ધાનેરાના ગાયત્રી મંદિર ખાતે આજે ઓપરેશન સિંદૂર અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એમજે ચૌધરી સહિત પોલીસ ટીમ તેમજ વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સૌ પ્રથમ તો પોલીસ પરિવાર દ્વારા માતાજીની આરતી કરવામાં આવી હતી અને આરતી બાદ રાષ્ટ્રગીતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ આવનાર અધિકારીઓ તેમજ સરકારી લોકોનું ગરબાના આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તે બાદ ગરબા ચોકમાં ઇન્ડિયન આર્મીની રંગોળી પૂરવામાં આવી હતી અને રંગોળી બાદ વહીવટી તંત્ર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગરબામાં ઓપરેશન સિંદૂર નામનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધાનેરા મામલતદાર સહિત ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એમજે ચૌધરી તેમજ ધાનેરા પોલીસ ટીમનો મોટો કાફલો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઓપરેશન સિંદૂર કાર્યક્રમની સાથે સાથે માતાજીની ભવ્ય આરતીનું આયોજન પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ગરબાના આયોજક દ્વારા તમામ આવનાર મહેમાનોનું તેમજ સરકારી કર્મચારી અધિકારીઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર અંતર્ગત રાત્રિના 11 વાગે આજ ગાયત્રી મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરકારી અધિકારી કર્મચારીઓ ખૂબ જ ઉત્સાહભેર ભક્તિભાવપૂર્વક માતાજીની પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવી હતી.